આણંદના ઓડ ગામે વિજિલન્સની ટીમે હુમલો કર્યાનો આક્ષેપ થયો છે. ત્યારે આણંદ ખંભોળજ હદ વિસ્તારમાં વિજિલન્સના દરોડા પડ્યા છે. ઓડ ગામમાં 2 વર્ષ પહેલા નોંધાયેલા બુટલેગરના ત્યાં એસએમસીએ દરોડા કર્યા હતા. દરોડામાં વિજિલન્સની ટીમ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. ઘર્ષણમાં પોલીસના હુમલાથી સ્થાનિક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઘટનામાં પંચના બંને માણસો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા છે. ઘટનામાં મકાન માલિક રમેશને માથામાં ઈજા પહોંચી છે. ખંભોળજ પોલીસ મથકે ગુનો નોંધાવીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. રેડમાં આવેલા માણસોનો મહિલાઓ અને બાળકોને પણ માર માર્યા હોવાનો આક્ષેપ છે. ત્યારે વિડીયોમાં અધિકારી બોકડા પર બેસી ગયેલા નજરે પડ્યા છે.
અહીં આગળ પોલીસની ગાડી હતી એક આવી પહેલાં, તો એમને એવું કીધું કે લોકલ જ પબ્લિક હતું એમાં, તો અમે પોલીસવાળા છે કે એમ કરી મારા કાકાને પહેલાં પકડી લીધા. પકડી લીધા ને એટલે પછી કે અમે બેસાડી દીધા અંદર, બેસાડવા કરતા હતા. તો પછી એ લોકોએ પહેલાં દંડા કાઢીને દંડા લઈને જ બધા બહાર નીકળ્યા અને મારહાની ચાલુ કરી દીધી. અમે પોલીસવાળા છે કે અમે પોલીસવાળા છે એવું કરીને. તો પછી એ લોકોએ મારહાની ચાલુ કરીને ના છોકરા જોયા, ના બૈરા જોયા, ના મોટા જોયા, કોઈ કીધું કે એમને ઓપરેશન છે, બેસવા દો, સાઈડમાં કરો, એમને ના મારશો, ઓપરેશન છે, તો બી એ લોકોએ માર માર જ કર્યું છે. નાના મોટા કોઈને જોયા નહીં, ગંદી ગાળો બોલી, ઓપરેશનવાળાને લાત મારી, દંડાથી માર્યું, નીચે પાડી દીધા, બ્લાઉઝ ફાડી નાખ્યો, એવું બધું કર્યું. એ લોકોનું વર્તન ખરાબ કર્યું બહુ જ.
કેટલા લોકો હતા એ લોકો?
5થી 6 જણા હતા.
શેના માટે અહીંયા આવ્યા હતા?
એ લોકોએ કશું કરીને ગાડીની બહાર નીકળ્યા, અમે પોલીસવાળા છે એમ કરીને દંડા લઈને જ નીકળ્યા છે ડાયરેક્ટ જ.
કોને કોને વાગ્યું?
મારા કાકાને વાગ્યું છે, મારા કાકીને વાગ્યું છે, દાદીને, મારી બેનને વાગ્યું છે, બીજા બે દાદીને વાગ્યું છે.
કોઈને દાખલ કર્યા છે? કોને
હા, કર્યા છે, એ બધાને કર્યા જ છે દાખલ સિવિલમાં કરમસદ.
કયા બધા? અત્યારે પોલીસ આવી હતી ખરી તમારા ઘરે પાછી?
હા, એલી ચેકિંગ કરીને ગયા બધું.
બોલ્યું હતું ઘરમાં?
ના, કશું નહીં મળ્યું.
એ લોકોનું કહેવું એવું છે કે ઘરમાં દારૂ વેચતા હતા, કેટલી વાત?
ખોટી વાત છે. એ લોકોએ પહેલાં ચેકિંગ કર્યું હોત ને પછી ગમે તે પ્રોબ્લેમ કર્યું હોત ને તો અમને કંઈ વાંધો નહોતો, પણ એ લોકોએ દંડા લઈને પહેલાં મારવાનું જ ચાલુ કર્યું. એ લોકોના એમાં રૂલ્સમાં એવું આવે કે પહેલાં ચેકિંગ કરે, બરાબર? ચેકિંગ કરીને બધું જોવે, મળ્યું હોત દારૂ અને એ લોકોએ કેસ કર્યો હોત, એ લોકોને રિમાન્ડ મંજૂર કર્યા હોત અને પછી માર્યા હોત ને તો અમને પ્રોબ્લેમ નહોતો. પણ એ લોકો દંડા લઈને જ નીકળ્યા અને એ લોકોએ પહેલાં મારવાનું જ ચાલુ કર્યું. એમને કીધું કે ઓપરેશન છે પગનું, તો બી એ લોકોએ મારવાનું ચાલુ કર્યું. એમને માથામાં પાછળના મગજમાં વાગ્યું છે, પગ જે પગમાં ઓપરેશન હતું એ પગમાં વાગ્યું છે.
હા, એ જે ના હું જે ટાઈમ પર આવ્યો ને એ ટાઈમ પર એ પોલીસવાળા જે હતા એ રિવોલ્વર હતી, અને 6 જણા દંડાવાળા હતા. દંડા બધા સાદા દંડા હતા. દંડા જે આવે ને જોટો જે ટાઈપના નાના નાના એવા સાદા દંડા લઈ બોલતા કે ભાઈ ચાલ તું બેસી જા ગાડીમાં. તો પેલા ભાઈ કે ભાઈ તમે પોલીસવાળા છો, તમારે કરી બોલો છે, પણ આ ભાઈ સાદા છે, આ ભાઈનું મને I card બતાડો એવું રમેશભાઈએ કહ્યું. બે જે પેલો પોલીસવાળા જે હતા ને પોલીસવાળા એને કહ્યું. તો પેલો કે ચલ ચલ બેસ એમ કહીને દંડાની જોટ જેવું મારી તો એ ભાઈને માથામાં વાગ્યું. વાગ્યું એટલે પછી બધા પબ્લિક જોવા એકઠી થઈ. એમાં પબ્લિક એકઠી થઈ એની અંદર નાસાપાક કરી મૂક્યો અમને. અને પછી સામ સામે બધા ઓહાપો કર્યો. પછી એમણે બીજી ગાડી પોલીસને બોલાવી. અમે દારૂની તપાસ માટે આવ્યા છે કે દારૂની તપાસ માટે આવ્યા તો ભાઈ તમે તપાસ કરી શકો છો, આવું મારઝૂડ ના કરે, તપાસ કરી પણ એમને કંઈ શું દારૂ મળ્યું નહીં. દારૂ ધંધો આ ભાઈ અત્યારે કરતા નહીં, બહુ પહેલાં કરતા હતા. હવે કનુભાઈ અને રમેશભાઈ બે ભાઈ છે. રમેશભાઈ ઓલરેડી ધંધો જીવનમાં નહીં કર્યો, કોઈ જાતનો એમના પર કેસ નહીં, કોઈ નોમ નહીં. હવે એવા રમેશભાઈ તેમજ એમના ઘેરથી એમની પત્ની લીલાબેન તેમજ એમની મમ્મીને એમને લાત મારી, એ બધા અત્યારે હોસ્પિટલમાં છે સાહેબ.